તો જય ગૌમાતા મિત્રો, કેમ છો તમે બધા મજામાં? તો આજે હું તમારી સામે લઈને આવ્યો છું એક પશુ વેચાવ છે એનો વીડિયો. જો કોઈ પણ પશુપાલક મિત્રને અમારી યુટ્યુબ ચેનલમાં વીડિયો મૂકવો હોય તો આ નંબર ઉપર અમને
તો મિત્રો, તમે એક નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવી છે. ગાયની વાત કરું તો તમે ગાયની પૂરી હાઇટ છે, પછી આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે કાન કટ જોઈ શકો છો અને સાથે સાથે મિત્રો કલર કોમ્બિનેશન જોઈ શકો છો. જાંબલા ટાઈપ કલર છે અને આવો કલર અત્યારે રેર ઓફ the rare, એટલે કે ક્યાંક જ જોવા મળે છે. સાથે સાથે ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે મિત્રો, જો વાત કરવામાં આવે તો આ ગાયને તમે સ્ક્રીન ઉપર જોઈ તો લીધી. હવે તમને આગળ વાત કરવામાં આવે આ ગાયની કન્ડિશન વિશે, એટલે કે આ ગાયની જે થોડી ઘણી માહિતી છે એ માહિતી તમને બતાવવામાં આવે તો આ જે ગાય છે એ ત્રણ આચર છે ગાયને, એમ ગાયના માલિકનું કહેવાનું છે. નીચે શું છે એ વાત કરવામાં આવે તો કે નીચે વાછડી છે અને કેટલા મહિના ત્યાં વિહાણી છે એ વાત કરવામાં આવે તો દોઢ મહિનો થઈ ગયો છે વિહાણી એને. હવે મિત્રો, કિંમતની વાત કરવામાં આવે તો કિંમત તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે ગાયના માલિકે પંદર હજાર રૂપિયા ગાયની કિંમત રાખેલ છે. હવે આ બધી વાત તો મિત્રો મેં તમને કરી દીધી. હવે આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ એ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામ દામનગર, અને તાલુકા વિશે જો વાત કરવામાં આવે તો કે તાલુકો લાઠી, અને જિલ્લા વિશે જો વાત કરવામાં આવે તો કે જિલ્લો અમરેલી. તો કે અમરેલી જિલ્લાનો તાલુકો લાઠી છે, ત્યાં ગામ દામનગર છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે વાત કરવામાં આવે મિત્રો ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એના વિશે, તો જો ગાયના માલિકના કોન્ટેક્ટ નંબર એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને વધારે માહિતી જોતી હોય તો તમે મેળવી શકો છો. અને મિત્રો, ફોન કરીને જો ગાય રૂબરૂ જોવા જવી હોય તો જાજો, કેમ કે ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ત્યાં ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો બીજા નંબર ઉપર જે તમે આ ગાય જોઈ શકો છો, તો આ ગાય પણ વેચાવા આવી છે. ગાયની વાત કરું તો ગાયનો તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો, માકડો કલર છે. આગળ વાત કરું તો તમે ગાયની સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે કાન કટ જોઈ શકો છો, હાઇટ જોઈ શકો છો અને આગળ વાત કરવામાં આવે તો તમે આ ગાયની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. તો મિત્રો, આ ગાયની હવે મારે તમને આગળ વાત કરવાની હોય એટલે કે મારે તમને કન્ડિશન વિશે જણાવવાનું હોય, એટલે કે ગાય વિશે જે થોડી ઘણી માહિતી મારી પાસે આવેલ છે એ તમને વાત કરવામાં આવે તો ગાયના માલિકનું એવું કહેવાનું છે મિત્રો, આ જે ગાય છે એનું બીજું વેતર છે અને આપણે વાત કરીએ કેટલા દિવસની કાચી છે એ વાત કરવામાં આવે તો મિત્રો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પાંચેક દિવસની કાચી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે કે પાંચ દિવસની આ ગાય કાચી છે. હવે મિત્રો વાત કરવામાં આવે આ બધી માહિતી તો મેં તમને આપી દીધી, પણ આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એની કિંમત વીસ હજાર રૂપિયા રાખેલ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે ક્યાં જોવા મળે છે એ વાત કરવાની આગળ મેં વાત કરી હતી, તો હવે એ વાત આપણે કરી દઈ. તો તમે સ્ક્રીન ઉપર જેમ જોઈ શકો છો એ જ રીતે ગામ સરવા, તાલુકાની જો વાત કરવામાં આવે તો કે તાલુકો બોટાદ અને જિલ્લા વિશે જો મિત્રો તમને વાત કરી દેવામાં આવે તો કે જિલ્લો પણ બોટાદ. તો મિત્રો બોટાદ જિલ્લો, તાલુકાની વાત કરું તો તાલુકો બોટાદ અને ગામની વાત કરવામાં આવે તો કે ગામ સરવા, તો કે સરવા ગામમાં આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે મિત્રો એના માલિકના જે મોબાઈલ નંબર છે એટલે કે કોન્ટેક્ટ નંબર છે એની તમને વાત કરવામાં આવે તો એના માલિકના જે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધેલા છે. તો જો ગાય ગમતી હોય ને લેવી હોય અને વધારે માહિતી જોતી હોય તો તમે એના ઉપરથી કોન્ટેક્ટ કરી એટલે કે ફોન કરી અને વધારે માહિતી મેળવી શકો છો. મિત્રો, ગાય ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન ન કરતા ને રૂબરૂ જોવા જાવ એ પહેલાં ફોન કરીને જઈજો, કેમ કે ગાય વેચાઈ ગઈ હોય તો ધક્કો ન થાય. હવે એના પછી વાત કરવામાં આવે મિત્રો, તો તમે જે આ ઓરિજિનલ ગીર ગાય જોઈ શકો છો, તો બ્રીડિંગ માટે અને દૂધ માટે બેસ્ટ ગાય છે. કેમ કે આવી નાની મોખલીવાળી એટલે કે નાનું મોટું સિંગ પેટર્ન, કાનકટ, અડર ક્વોલિટી, આવી ગાય અત્યારે બહુ સારી અને બેસ્ટ ગાય છે અને ગીરની બધી પ્યોરિટી આમાં છે. સાથે સાથે ગાયનો તમે કલર કોમ્બિનેશનની વાત કરું તો લાલ કલર કોમ્બિનેશન છે, એટલે કે ગીરની પ્યોરિટી. મિત્રો, હવે જે બે ગાયો આવશે એ દૂધમાં અને બ્રીડિંગ માટે બહુ સારી અને બેસ્ટ ગાય રહેશે. તો આ જે તમે ગાય જોઈ શકો છો, તો આની માટે બ્રીડિંગ માટે ઘણા મિત્રો ગાય ગોતતા હોય તો આ ગાય બહુ સારી અને બેસ્ટ છે. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે વાત કરવામાં આવે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી આવેલ છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આજે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, હાલમાં છ મહિનાની ગાભણ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. છ મહિનાની ગાભણ. વેતરની વાત જો કરવામાં આવે તો બીજું વેતર છે, બીજા વેતરમાં છ મહિનાની ગાભણ ગાય છે. હવે આ ગાયની તમને કિંમત વિશે વાત કરવામાં આવે તો આ ગાયની જે કિંમત છે પંચોતેર હજાર રૂપિયા ગાયના માલિકે રાખેલ છે. પંચોતેર હજારમાં બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે આ ગાય તમને ક્યાં પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકો માળિયા હાટીના અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો જુનાગઢ, તો કે જુનાગઢ જિલ્લાનું ગામ માળિયા હાટીના છે તાલુકો, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ હું તમને સ્ક્રીન ઉપર આપી દઉં છું, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. મિત્રો, બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને જો મિત્રો ગાય ગમતી હોય અને લેવી હોય તો જ ફોન કરવો, ખોટો ફોન ન કરવો. અને એના માલિકના જે કોન્ટેક્ટ નંબર આપેલા છે એવી તમે આની ઉપરથી કોન્ટેક્ટ કરી અને પછી ગાય રૂબરૂ જોવા જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં જઈને ખોટો ધક્કો ન થાય. અને મિત્રો, તમે હજુ સુધી જો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવ હોય એનો વીડિયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમારા સગા સંબંધીઓને, ઘણા મિત્રોને વેચાવ પશુ જોવાનો શોખ હોય અથવા તો કે એને લેવા હોય તો તમે સરળતાથી અમારી ચેનલ પરથી પશુ જોઈ શકો અને પછી તમે ત્યાં રૂબરૂ જોઈ અને પશુ લઈ શકો છો. અને તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી હોય તો મારો વીડિયો જે પૂગે એ તમારી પાસે સરળતાથી પહોંચી જાય. હવે એના પછી મિત્રો તમે જે આ ગાય જોઈ શકો છો, તો આ ગાય પણ બ્રીડિંગ માટે બહુ સારી અને બેસ્ટ ગાય છે. કેમ કે ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો, સાથે સાથે તમે ગાયની હાઇટ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. સાથે સાથે કલર કોમ્બિનેશન જોઈ શકો છો, લાલ કલર છે, ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલર, બ્રીડિંગ માટે બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે મિત્ર આ ગાયની તમને કન્ડિશન વિશે વાત કરવામાં આવે એટલે કે થોડી ઘણી જે માહિતી મારી પાસે આવેલ છે એ માહિતી તમને જો આપવામાં આવે તો મિત્રો હજી તો આ ઓળખી જ છે, હાલમાં સાત મહિનાની ગાભણ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. ઓળખીની હાઇટ પૂરી છે મિત્રો. અને એની માના દૂધની વાત કરવામાં આવે તો આડા આઠ લીટર જેટલું દૂધ હતું એની માનું. હવે જો કિંમત વિશે વાત કરવામાં આવે તો તમે આગળ સ્ક્રીન ઉપર જોઈએ એ જ રીતે કિંમત પંચાવન હજાર રૂપિયા ગાયની રાખેલ છે. હવે આ ગાય તમને ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે એટલે કે રૂબરૂ તમારે જોવી હોય તો ક્યાં જોવા જઈ શકો તો કે તાલુકો કેશોદ અને જિલ્લો જુનાગઢ, તો કે જુનાગઢ જિલ્લાનો તાલુકો કેશોદ છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે.
અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે, એટલે કે ફોન નંબર છે, એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો અને વધારે માહિતી લઈ શકો છો. અને મિત્રો, જો તમારે પણ અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર તમારો પશુ વેચાવવું હોય, એનો વિડીયો મુકાવવો હોય, તો આ મફત એટલે કે ફ્રી વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સએપ નંબર આપેલા છે વિડીયોની શરૂઆતમાં, તો તમે ત્યાંથી અમારે તો તમે ત્યાંથી અમારો કોન્ટેક્ટ કરી અને પશુ વિશે માહિતી, પશુ ક્યાં જોવા મળે છે એ માહિતી, પશુનો આડો વિડીયો અને પશુનો વ્યવસ્થિત ફોટો મોકલી શકો છો. અમે તમારા પશુનો મફત વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.